નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરની અંદર આપણે ઉદાહરણ ક્રમાંક દસ અને સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ આ પ્રકરણના છેલ્લા સ્વાધ્યાયના પ્રશ્ન ક્રમાંક એકના થોડા દાખલાઓ ગણીશું. સૌપ્રથમ ઉદાહરણ દસની રકમ જોઈએ. આપણને કહ્યું છે કે બે અંકની સંખ્યા અને તે સંખ્યાના અંકોની અદલા બદલી કરતા મળતી સંખ્યાનો સરવાળો છાસઠ છે. જો તે સંખ્યાના અંકોનો તફાવત બે હોય તો આપણે તે સંખ્યા શોધવાની છે અને આવી બીજી કેટલી સંખ્યાઓ મળે તે આપણે શોધવાનું છે. સૌપ્રથમ આપણે જોઈએ, સૌપ્રથમ તો જ્યારે આપણને સંખ્યા આપેલી છે તો કેવી રીતે આ સંખ્યાના અંકોને આપણે ધારવા. જો એક રીતે આપણે વિચારીએ તો ખૂબ સહેલું છે. ધારો કે આપણે પહેલા એક સંખ્યા વિચારીએ. ધારો કે કોઈ સંખ્યા આપણને આપેલી છે છેતાલીસ, ધારો કે આપણને આપેલી છે. હવે જો આ સંખ્યાને મારે એકમ અને દશકના અંકોથી દર્શાવવી હોય તો આ સંખ્યાને હું છ ગુણ્યા એક વત્તા ચાર ગુણ્યા દસ આ રીતે પણ બતાવી શકું. એટલે કે જે એકમનો અંક છે તેને ગુણ્યા આપણે એક કરીએ અને જે દશકનો અંક છે તેને ગુણ્યા આપણે દસ કરીએ. આ રીતે આપણે કોઈ પણ સંખ્યાને દર્શાવતા શીખ્યા હતા મિત્રો. તો આ રીતે આપણે કોઈ પણ સંખ્યાને દર્શાવી શકીએ. જો હજુ એકમ દશક પછી સો નો અંક પણ આપણને આપ્યો હોય તો તે અંક ગુણ્યા આપણે સો કરીને તેને પણ આપણે સરવાળાની અંદર ઉમેરી દઈએ. તો એ રીતે આપણે કોઈ પણ સંખ્યા શોધી શકીએ. તો સૌપ્રથમ આપણને સંખ્યા અહીં આપેલી છે તો આપણે ધારી લઈએ, આપણને સંખ્યાના બે અંકો આપ્યા છે અને આપણને કહ્યું છે કે તે સંખ્યા અને તે સંખ્યાના અંકોને અદલા બદલી કરીએ તો જે નવી સંખ્યા મળે, આ બંનેનો સરવાળો છાસઠ છે. તો સંખ્યા શોધવા માટે સૌપ્રથમ તો આપણે તે સંખ્યાના એકમનો અને દશકનો બંને અંક ધારીએ. તો હું લખું કે ધારો કે આપેલી સંખ્યાનો એકમનો અંક એકમનો અંક x અને દશકનો અંક y છે. આપણે આવું ધારી લઈએ કે એકમનો અંક x અને દશકનો y છે. જો આવું હોય તો તે સંખ્યા આપણને કઈ રીતે મળે તે આપણે લખીએ. તો તે સંખ્યા આપણને કંઈક આવી રીતે મળશે. એકમનો અંક x છે તેથી તેને ગુણ્યા કશું કરવાની જરૂર નથી, પણ દશકનો અંક y છે તો y ના ગુણ્યા આપણે દસ કરીશું તો x વત્તા દસ વાય આ રીતે આપણને આ સંખ્યા મળશે. અને મને કહ્યું છે કે જો આપણે આ આ જે સંખ્યા છે તેના અંકોની આપણે અદલા બદલી કરીએ, એટલે કે x ની જગ્યા y લેશે અને y ની જગ્યા x લેશે, તો આપણે લખીએ કે અંકોની અદલા બદલી આપણે સૌપ્રથમ કરીએ તો અંકોની અદલા બદલી કરતા જે નવી સંખ્યા મળે તેમાં y જે છે તે એકમનો અંક બનશે અને x જે છે તે દશકનો અંક બનશે. તેથી નવી સંખ્યા y વત્તા દસ એક્સ થઈ જશે. તો આ રીતે આપણને આ બંને સંખ્યાઓ મળશે. આપણને કહ્યું છે કે આ બંને સંખ્યા જે મૂળ સંખ્યા છે આપણી આ જે છે તે અને જે નવી સંખ્યા અંકોની અદલા બદલી કર્યા બાદ આપણને જે સંખ્યા મળે છે તે બંનેનો સરવાળો છાસઠ છે. તો આપણે લખીએ કે મૂળ સંખ્યા અને અંકોની અંકોની અદલા બદલી કર્યા બાદની સંખ્યા આ બંનેનો સરવાળો આપણને છાસઠ આપેલો છે. તો આપણે લખીએ કે તે બંને સંખ્યાનો સરવાળો છાસઠ છે. તેથી આપણે લખીએ આ બંનેનો આપણે સરવાળો કરીએ, તેથી x વત્તા દસ વાય વત્તા y વત્તા દસ એક્સ. તો આપણે આ બંને જે છે તેનો સરવાળો કર્યો અને આપણને કહ્યું છે કે તેનો જવાબ જે છે તે છાસઠ આવે છે. તેથી આપણે લખીએ હવે જે સજાતીય પદો છે મિત્રો તેના આપણે સરવાળા કરીશું. X અને દસ એક્સ બંને સજાતીય પદો છે, તો દસ એક્સ અને x નો સરવાળો થશે અગિયાર એક્સ અને દસ વાય અને y નો સરવાળો થશે અગિયાર વાય, બરાબર આપણને છાસઠ મળશે. આ બંનેમાં તમે જુઓ કે એક અગિયાર જે છે તે બંનેની અંદર આવેલો છે, તેથી અગિયાર ને હું સામાન્ય લઈ લઉં મિત્રો, તો કૌંસની અંદર x વત્તા y બચશે બરાબર મને છાસઠ મળશે. હવે હું x ને જો સૂત્રનો x વત્તા y ને જો હું સૂત્રનો કર્તા બનાવું તો છાસઠ ના છેદમાં અગિયાર જશે, તેથી x વત્તા y બરાબર મને છ મળશે. અગિયાર છ ને છાસઠ, આને આપણે સમીકરણ ક્રમાંક ત્રણ કહીએ. તો x વત્તા y ની કિંમત મને આ રીતે મળશે મિત્રો. હવે બીજો સ્ટેપ લખીએ. મને કહ્યું છે કે જો તે સંખ્યાના અંકોનો તફાવત બે આપેલો છે, આપણે લખીએ કે અંકોનો તફાવત બે છે. જો આવું છે તો આપણે લખીએ કે આપણે x minus Y બરાબર આપણને બે આપેલું છે, જેને આપણે સમીકરણ ક્રમાંક ચાર કહી દઈએ. તો આપણે લખીએ કે સમીકરણ ત્રણ અને ચાર પરથી આપણે બંને સમીકરણોનો સરવાળો લઈએ તો આવું મળશે x વત્તા y બરાબર છ અને x ઓછા y બરાબર બે. આની પહેલાના દાખલાની અંદર મિત્રો આપણે જોયેલું હતું કે જે નીચેનું સમીકરણ હોય તેના આપણે બધા જ જેટલા પદ છે તે બધાનો આપણે નિશાનીઓ જે છે તે બદલતા હતા. પરંતુ અહીં તમે જુઓ કે વત્તા y અને ઓછા y એ ઓલરેડી એની જાતે જ કેન્સલ થઈ શકે તેવું છે. તો આપણે બંનેને કેન્સલ કરી દઈશું. વત્તા y માંથી ઓછા y જાય તો શૂન્ય મળશે અને તેથી આપણે આ નિશાનીઓ કેન્સલ કરવાની જરૂર નથી. પણ અહીં જો કઈ નિશાની ના આપેલી હોય એનો અર્થ કે x જે છે તે ધન છે, તો આ બંને x નો આપણે સરવાળો કરીશું તો x વત્તા x આપણને ટુ એક્સ મળશે અને એ જ રીતે આપણે અહીં પણ સરવાળો કરીશું તો છ ને બે આઠ મળશે. તેથી ટુ એક્સ બરાબર આઠ મળે છે. જો હું x ને સૂત્રનો કર્તા બનાવું તો x બરાબર આઠ ના છેદમાં બે થશે. તેથી x ની કિંમત મને ચાર મળશે. આ મને સૌપ્રથમ અંક મળે છે. આપણે x જે છે તે એકમનો અંક ધારેલો છે, તેથી એકમનો અંક આપણને ચાર મળશે. અને આપણને એવું પણ કીધેલું છે કે બંને સંખ્યાના અંકોનો તફાવત બે છે, તો આપણે સમીકરણ ક્રમાંક ચાર પરથી લખીએ. આપણે આટલું જવા દઈએ અને હવે આપણે સમીકરણ ક્રમાંક ચાર પરથી લખીએ અને આપણે ત્રીજું સ્ટેપ લખીએ. તો આપણે લખીએ ત્રીજું સ્ટેપ, સમીકરણ ચારમાં આપણે x બરાબર ચાર લઈએ તો આપણને ઓલરેડી આપેલું છે કે x minus y બરાબર બે, તેની અંદર આપણે x બરાબર જો ચાર લઈએ તો ચાર ઓછા y sorry ચાર ઓછા y બરાબર બે થશે. તેથી y ને જો હું મિત્રો સૂત્રનો કર્તા બનાવું તો y જે છે તે આ બાજુ આવશે બરાબરની, અને જે બરાબરની આ સાઈડ જે બે છે તેને આપણે બરાબરની આ બાજુ લાવીએ અને y જે છે તેને બરાબરની સામેની બાજુ લઈ જઈએ. Y જે ધન હતો તે y જે ઋણ હતો તે ધન બની જશે અને જે બે ધન હતો તે ઋણ બની જશે. તેથી ચાર ઓછા બે બરાબર y મળશે. તેથી y ની જે કિંમત આપણને છે તે બે મળશે. તેથી y બરાબર બે અને x બરાબર ચાર, તો આપણને જે સંખ્યા મળશે x જે છે તે આપણો એકમનો અંક છે, તેથી આપણને જે સંખ્યા મળશે તે ચોવીસ મળશે. મૂળ સંખ્યા જે છે તે ચોવીસ છે અને આપણને જે અદલા બદલી કર્યા બાદ જે સંખ્યા મળે છે તે આપણને બેતાલીસ મળે છે. તો આ રીતે આપણને આ બંને સંખ્યાઓ મળશે. તેથી સંખ્યા જે છે તે ચોવીસ અને બેતાલીસ, આ રીતે આપણને આ બે સંખ્યાઓ મળશે. તો આ બંનેનો તમે જુઓ કે બંનેનો આપણે જો સરવાળો કરીએ તો આપણને છાસઠ મળે છે અને આપણને આ બંને સંખ્યાનો તફાવત પણ જે છે તે બે મળે છે. તો આ રીતે આપણે મિત્રો ઉદાહરણ ક્રમાંક દસ ગણી શકીએ અને બે અને ચાર આ બંને સંખ્યાનો જવાબ મળશે. તમે જુઓ કે આ રીતે માત્ર આપણને આ બે એટલે કે એક જ જોડી એવી મળશે કે જેમાં આપણે અંકોની અદલા બદલી કરીએ તો તેનો જે તફાવત છે તે બે મળે અને ઉપરાંત બંનેનો જે અદલા બદલી કર્યા બાદ બંનેનો જે સરવાળો છે તે છાસઠ મળતો હોય તેવી આ એકમાત્ર સંખ્યાની જોડી આપણને મળે છે, કારણ કે બે જ અંકની સંખ્યા આપણને આપેલી છે. તો હવે આપણે આના પછીનો જે દાખલો છે તે આપણે સ્વાધ્યાય ક્રમાંક ત્રણ પોઈન્ટ ત્રણ ના દાખલાઓ એનો પ્રશ્ન એક નો આપણે દાખલો ગણવાની કોશિશ કરીશું. તો સૌપ્રથમ આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ ના પ્રથમ દાખલાના દાખલાઓ ગણવાની કોશિશ કરીએ. તમે જુઓ કે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ નો જે આપણને પ્રથમ દાખલો આપેલો છે તેની અંદર પ્રથમ પ્રશ્ન આપણને જે આપેલો છે તેની અંદર જે સમીકરણો આપણને આપેલા છે તેનો આપણે સીધો લોપની રીતે ઉકેલ મેળવવાનો છે. તો આપણે પ્રશ્ન એક લખીએ, બરાબર? તેની અંદર આપણને આપેલું છે કે નીચેના નીચેના સુરેખ સમીકરણ યુગ્મનો સુરેખ સમીકરણ યુગ્મનો લોપની રીતે લોપની રીતે અને આદેશની રીતે અને આદેશની રીતે ઉકેલ શોધો. તો આપણે બંને રીત વડે, લોપની રીત અને આદેશની રીત બંને વડે આપણે આપેલા સમીકરણનો ઉકેલ શોધવાનો છે. સૌપ્રથમ સમીકરણ જોઈએ, આપણને આપેલું છે x વત્તા y બરાબર પાંચ અને બીજું સમીકરણ આપેલું છે ટુ એક્સ ઓછા થ્રી વાય બરાબર ચાર. તો આ રીતે જે છે તે આપણને પ્રથમ સમીકરણ આપેલું છે. આપણે આ સમીકરણનો બંને રીતે ઉકેલ શોધીએ. સૌપ્રથમ જે છે તે આપણે આદેશની રીતે ઉકેલ શોધવાની કોશિશ કરીએ. તો સૌપ્રથમ પ્રથમ હું લખું છું આદેશની રીત. તો આદેશની રીત વડે આપણા દાખલાનો ઉકેલ શોધીએ. આદેશની રીત તમને મિત્રો યાદ હોય તો આદેશની રીતની અંદર આપણે કોઈ પણ એક ચલની કિંમત મેળવતા હતા અને એ કિંમત જે છે તે આપણે બીજા સમીકરણની અંદર મૂકતા હતા. તો સૌપ્રથમ મને આપેલું છે કે x વત્તા y બરાબર પાંચ. તો જો આની અંદર હું x ને મિત્રો સૂત્રનો કર્તા બનાવું તો y જે છે તે બરાબરની સામેની બાજુ જશે, તેથી x બરાબર મને પાંચ ઓછા y મળશે, જેને સમીકરણ ક્રમાંક એક કહી દઈએ. અને બીજું સમીકરણ જે મને આપેલું છે તે લખીએ ટુ એક્સ ઓછા થ્રી વાય બરાબર ચાર. આને આપણે સમીકરણ ક્રમાંક બે કહી દઈએ. તો હું લખું કે સમીકરણ એક ની કિંમત સમીકરણ બે માં મૂકતા, તો x બરાબર પાંચ ઓછા y મને આપેલું છે, તો એ આપણે બીજા સમીકરણમાં મૂકીએ. જ્યાં x આપેલો છે ત્યાં આપણે મિત્રો પાંચ ઓછા y લખીશું, ઓછા થ્રી વાય બરાબર ચાર, આ રીતે આપણને મળશે. તો તેથી હું લખું પાંચ ગુણ્યા બે એટલે દસ ઓછા બે ગુણ્યા y એટલે ટુ વાય ઓછા થ્રી વાય બરાબર ચાર મને મળશે. તેથી હવે હું લખું, હવે તમે જુઓ કે ટુ વાય અને થ્રી વાય જે છે તે બંને સજાતીય પદો છે અને બંનેની નિશાની સમાન છે, તેથી આપણે સરવાળો કરીશું, સમાન નિશાની સરવાળો. તેથી દસ અને બે વાય અને ત્રણ વાય નો સરવાળો થશે પાંચ વાય, અને મોટા અંકની નિશાની મૂકીશું, મોટો અંક છે ત્રણ, તેથી ત્રણ ની નિશાની છે માઇનસ, તેથી દસ માઇનસ પાંચ વાય બરાબર ચાર, આ રીતે મળશે. પાંચ વાય ને મિત્રો સૂત્રનો કર્તા બનાવું તો પાંચ વાય જે છે તે બરાબરની સામેની બાજુ જશે અને આ જે ચાર છે તે બરાબરની આ બાજુ આવશે. પાંચ વાય અહીં જે ઋણ હતા તે ધન બનશે અને ચાર જે ધન હતા તે ઋણ બનશે. તેથી દસ ચાર ઋણ બન્યા, તેથી દસ ઓછા ચાર બરાબર પાંચ વાય આ રીતે મને મળશે. તો હું લખું તેથી પાંચ વાય બરાબર દસ માંથી ચાર જાય તો છ, વાય ને આપણા સૂત્રનો કર્તા બનાવીએ તો વાય બરાબર છ ના છેદમાં પાંચ મળશે. આ મને વાય ની કિંમત મળે છે. હવે હું લખું કે વાય ની કિંમત આપણે સમીકરણ ક્રમાંક એક માં મૂકીએ તો વાય ની કિંમત સમીકરણ એક માં મૂકતા x બરાબર આપેલું છે પાંચ ઓછા y, તો હું x બરાબર લખું પાંચ ઓછા y ની કિંમત લખું છ ના છેદમાં પાંચ, તો આ પાંચ ને પાંચ બંને ગુણાશે તો પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસ ઓછા છ ના છેદમાં પાંચ, આ રીતે મને મળશે. તો તેથી x બરાબર ઓગણીસ ના છેદમાં પાંચ, આ રીતે x ની કિંમત મિત્રો આપણને મળશે. તો x મને ઓગણીસ ના છેદમાં પાંચ અને y જે છે તે છ ના છેદમાં પાંચ, આ રીતે આપણને બંને મળે છે. હવે તે જ રીતે આપણે બીજું લોપની રીતથી આ સમીકરણનો ઉકેલ મેળવવાની કોશિશ કરીએ. આપણે કોઈ પણ રીતે દાખલો ગણીએ મિત્રો, હંમેશા આન્સર બંનેનો એક જ સરખો આવવો જોઈએ. જો તમે આલેખની રીતે પણ શોધશો તો પણ આ દાખલાનો ઉકેલ તેનો તે જ આવશે. તો હવે આપણે લોપની રીત વાપરીએ. તો સૌપ્રથમ તમે જુઓ, અહીં x આપેલું છે, અહીં y આપેલું છે અને ટુ એક્સ અને થ્રી વાય આપેલું છે. જો આપણે y વાળું પદ જે છે તે કોઈ રીતે સમાન કરી દઈએ મિત્રો, તો તે સીધે સીધું કેન્સલ થઈ જશે, કેમ કે અહીંયા વત્તા y છે, અહીં ઓછા y છે. આને જો હું ત્રણ વડે ગુણું તો અહીં પણ થ્રી વાય આવી જશે, અહીં પણ થ્રી વાય આવી જશે. તો આ જે આપણને સમીકરણ મળશે તેને આપણે સીધું કેન્સલ કરી શકીએ. તો હું લખું સૌપ્રથમ x વત્તા y બરાબર પાંચ અને ટુ એક્સ ઓછા થ્રી વાય બરાબર ચાર. પ્રથમ જે સમીકરણ છે તેને ગુણ્યા હું ત્રણ કરું છું અને બીજા સમીકરણને જેમનું તેમ રહેવા દઉં છું. તેથી પ્રથમ સમીકરણ મને આ રીતે મળશે, x ગુણ્યા ત્રણ એટલે થ્રી એક્સ વત્તા y ગુણ્યા ત્રણ એટલે થ્રી વાય અને પાંચ ગુણ્યા ત્રણ એટલે પંદર. બીજું સમીકરણને જેમનું તેમ રહેવા દઈએ, ગુણ્યા એક એટલે તે સમીકરણ જે છે તે જેમનું તેમ રહેશે. તેથી two x minus three y બરાબર ચાર આ રીતે મળશે. હવે તમે જુઓ કે આ બંને પદો થ્રી વાય અને થ્રી વાય બંને પ્લસ અને માઇનસ વિરુદ્ધ છે નિશાની, તેથી બંને કેન્સલ થઈ જશે. ખરેખર તો બંનેની બાદબાકી થઈને શૂન્ય મળી જાય છે, તેથી આપણે બંને કેન્સલ કરીએ છીએ. અહીં બે ની નિશાની ધન છે, તેથી ત્રણ એક્સ અને બે એક્સ જે છે તે પાંચ એક્સ મળશે અને પંદર ને ચાર બંનેનો સરવાળો થઈને ઓગણીસ મળશે. જો હું x ને મિત્રો સૂત્રનો કર્તા બનાવું તો x બરાબર ઓગણીસ ના છેદમાં પાંચ મળશે. આ મને પ્રથમ x ની x ની કિંમત મળે છે. હવે આ જ કિંમત જો હું સમીકરણ નંબર એક ની અંદર મૂકી દઉં, બરાબર, x ની કિંમત x વત્તા y બરાબર પાંચ ની અંદર આપણે મૂકીએ અને લખીએ તો y ની કિંમત આપણને જે પ્રથમ અહીં જે આદેશની રીતમાં જે રીતે મળેલી તે જ રીતે મળશે. તો હું લખું કે x ની કિંમત આપણે x વત્તા y બરાબર પાંચ જે પ્રથમ સમીકરણ હતું તેમાં મૂકતા, તો હવે તમે જુઓ x ની કિંમત મને મળી ઓગણીસ ના છેદમાં પાંચ વત્તા y બરાબર પાંચ. તો આ રીતે મને મળે છે. Y ને હું સૂત્રનો કર્તા બનાવું મિત્રો, તો આ ઓગણીસ ના છેદમાં પાંચ જે ધન હતા તે બરાબરની સામેની બાજુ જશે અને ઋણ થશે, તેથી પાંચ માઇનસ ઓગણીસ ના છેદમાં પાંચ આ રીતે મને મળશે.
ફરીથી પાંચ ગુણ્યા પાંચ ગુણાશે એટલે પચીસ, પચો પચો પચીસ માઇનસ ઓગણીસ ના છેદમાં પાંચ. તેથી y બરાબર પચીસ માંથી ઓગણીસ જાય તો છ, તો છ ના છેદમાં પાંચ. તો y ની કિંમત મને ફરીથી છ ના છેદમાં પાંચ મળે છે. તો તમે જુઓ મિત્રો, અહીં આપણને જે બંને કિંમતો મળેલી છે તે આદેશની રીતે છે. તો y છ ના છેદમાં પાંચ તો લોપની રીતમાં પણ એ જ મળે છે અને x ઓગણીસ ના છેદમાં પાંચ તો લોપની રીતમાં પણ તે જ જવાબ મળે છે. તેથી આપણે કહી શકીએ કે આપણને કોઈ પણ દાખલો આપેલો હોય અને કોઈ પણ રીતે આપણે એની આપણે એનો ઉકેલ શોધીએ, ચાહે આપણે લોપની રીતે તેનો ઉકેલ શોધીએ કે પછી આપણે આદેશની રીતે કે આલેખની રીતે તેનો ઉકેલ શોધીએ, પરંતુ જવાબ જે છે તે હંમેશા એક જ મળશે, આપણને એક સરખો જવાબ મળશે. તો આના પછીનો જે દાખલો છે તે પણ આપણે બંને રીતે ગણીએ અને તે દાખલાની રકમ લખીએ. તો આપણે બીજો દાખલો લખીએ. બીજો દાખલો મને આપેલો છે થ્રી એક્સ વત્તા ફોર વાય, થ્રી એક્સ વત્તા ફોર વાય બરાબર દસ અને બીજું સમીકરણ આપેલું છે ટુ એક્સ ઓછા ટુ વાય બરાબર બે. તો આ દાખલાનો ઉકેલ પણ આપણે અગાઉના દાખલાની જેમ જ આલેખ સોરી આદેશ અને લોપ બંને રીતે આપણે મેળવી શકીએ. આપણે ઉકેલ લખીએ તો સૌપ્રથમ આપણે આનો ઉકેલ આદેશની રીતે મેળવીએ. તો પહેલું લખું છું આદેશની રીતે. આદેશની રીતે જવાબ મેળવવા માટે સૌપ્રથમ આપણે જે બંને સમીકરણો આપેલા છે તે લખીએ. પહેલું સમીકરણ છે થ્રી એક્સ વત્તા ફોર વાય બરાબર દસ અને સમીકરણ ક્રમાંક એક કહી દઈએ. બીજું સમીકરણ આપેલું છે ટુ એક્સ ઓછા ટુ વાય બરાબર બે. તમે જુઓ કે મિત્રો, આ સમીકરણની અંદર બધી જગ્યાએ એટલે કે x નો સહગુણક બે છે, y નો સહગુણક બે છે અને આ બાજુ પણ બે જ આપેલો છે. તો આપણે આખા સમીકરણને બે વડે ભાગી શકીએ. તો આપણે લખીએ કે આ સમીકરણને બે વડે ભાગતા બે વડે ભાગતા તો આપણને આ રીતે મળશે ટુ એક્સ ના છેદમાં બે ઓછા ટુ વાય ના છેદમાં બે બરાબર બે ના છેદમાં બે. ટુ એક્સ ના છેદમાં બે, બે બે કેન્સલ થઈને એક્સ મળશે, અહીં પણ બે બે કેન્સલ થઈને માઇનસ વાય મળશે, અહીં બે બે કેન્સલ થઈને એક મળશે. તેથી એક્સ માઇનસ વાય બરાબર એક. તેથી એક્સ ને જો હું સૂત્રનો કર્તા બનાવું તો આને આપણે સમીકરણ ક્રમાંક બે કહી દઈએ. એક્સ ને સૂત્રનો કર્તા બનાવું તો એક્સ બરાબર વાય વત્તા એક અથવા તો એક વત્તા વાય આપણને મળશે. આ જે વાય છે તે બરાબરની સામેની બાજુ જશે અને ઋણમાંથી ધન બની જશે. તેને આપણે સમીકરણ ક્રમાંક ત્રણ કહી દઈએ. તો x ની જે કિંમત મળી તેને આપણે સમીકરણ એક માં મૂકીએ. તો આપણે લખીએ કે સમીકરણ ત્રણ ની કિંમત સમીકરણ એક માં મૂકતા તો x ની કિંમત મને એક વત્તા y મળેલી છે, તો એક વત્તા y ને હું અહીં મૂકું છું. પ્રથમ સમીકરણ આપેલું છે થ્રી, x ની કિંમત મૂકીએ વન વત્તા y વત્તા ફોર વાય બરાબર દસ, આ રીતે મને મળશે. તેના ઉપરથી આપણે લખીએ ત્રણ એક સાથે ગુણાઈને ત્રણ આપશે, વત્તા ત્રણ વાય સાથે ગુણાઈને થ્રી વાય આપશે, વત્તા ફોર વાય બરાબર દસ, આ રીતે આપણને મિત્રો મળશે. થ્રી વાય અને ફોર વાય સજાતીય પદો છે, બંનેના સરવાળો કરીએ, તેથી ત્રણ ને જેમના તેમ રહેવા દઈએ. થ્રી વાય અને ફોર વાય નો સરવાળો આપણને સેવન વાય આપશે, ત્રણ ને ચાર સાત બરાબર દસ મળશે. સેવન વાય ને જો હું સૂત્રનો કર્તા બનાવું તો જે ત્રણ છે તે બરાબરની સામેની બાજુ જશે, દસ માંથી બાદ થશે, તેથી સેવન વાય બરાબર સેવન મળશે. જો હું વાય ને સૂત્રનો કર્તા બનાવું તો સાત ના છેદમાં સાત એટલે કે સાત એકાના સાત, તેથી વાય ની કિંમત મને એક મળશે મિત્રો. આ પ્રથમ કિંમત મળે છે. વાય ની કિંમત આપણે સમીકરણ ક્રમાંક બે માં મૂકીએ તો હું લખું કે વાય ની કિંમત સમીકરણ બે માં મૂકતા આ રીતે ગણતરી કરવામાં આપણને વધારે સહેલું પડે છે. તમે ધારો તો વાય ની કિંમત મિત્રો આની અંદર પણ મૂકી શકો કે આની અંદર પણ મૂકી શકો, તો આ રીતે ગણતરી મને વધારે સહેલી પડે છે, તેથી હું સમીકરણ બે ની અંદર મૂકું છું. તમે સમીકરણ ત્રણ ની અંદર મૂકીને ગણતરી હજુ પણ વધારે સહેલી બનાવી શકો. તો વાય ની કિંમત સમીકરણ બે ની અંદર મૂકીએ તો x ઓછા એક બરાબર એક, આ રીતે આપણને મળશે. તેથી x ને જો હું સૂત્રનો કર્તા બનાવું, આપણે લખીએ કે x ને જો હું સૂત્રનો કર્તા બનાવું તો ઓછા એક બરાબરની સામેની બાજુ જશે, તો x બરાબર એક વત્તા એક, તેથી x બરાબર મને બે મળશે. તેથી x ની કિંમત બે અને y ની જે કિંમત છે તે એક મળશે. તો આ રીતે મને બંને કિંમતો મળે છે. આ જ રીત આપણે લોપની, આ જ દાખલો આપણે લોપની રીતે પણ ગણીએ. તો લોપની રીતે આપણે દાખલો ગણીએ. તમે જુઓ કે અહીં અહીં ફોર વાય આપેલા છે વત્તા અને અહીં ટુ વાય આપેલા છે જે માઇનસ છે. જો હું બીજા સમીકરણને બે વડે ગુણું તો આ ઓછા બે જે છે તે ઓછા ચાર બની જશે, તેથી આ બંને પદ જે છે તે આપણે કેન્સલ આઉટ કરી શકીએ. હંમેશા લોપની રીતમાં મિત્રો બંને સમીકરણનો કોઈ પણ એક પદ જે છે તે આપણે સમાન બનાવવાની કોશિશ કરીશું, અને જો એક સમાન પદ એટલે કે કાં તો એક્સ વાળું અથવા તો વાય વાળા બંને જે પદો છે તેમાંથી જેની નિશાની વિરુદ્ધ હોય તેવા પદોને આપણે સમાન બનાવવાની કોશિશ પહેલા કરીશું, કેમ કે તે સીધા જ કેન્સલ કરી કરી શકાય. તો થ્રી એક્સ વત્તા ફોર વાય બરાબર દસ જે છે તેને જેમના તેમ રહેવા દઈએ. ટુ એક્સ ઓછા ટુ વાય બરાબર બે ને આપણે બે વડે ગુણીએ અને પહેલું જે સમીકરણ છે તેને જેમનું તેમ રહેવા દઈએ, તો અહીં બનશે થ્રી એક્સ વત્તા ફોર વાય બરાબર દસ. આ સમીકરણને બે વડે ગુણીએ છે, ટુ એક્સ જે છે તેને બે વડે ગુણીએ એટલે ફોર એક્સ થશે, ટુ વાય ને બે વડે ગુણતા ફોર વાય થશે અને બે ને બે વડે ગુણતા ચાર થશે. તમે જુઓ કે વત્તા ચાર વાય ને ઓછા ચાર વાય આપણને એવા બંને પદો મળે છે કે જેને આપણે સીધે સીધા કેન્સલ આઉટ કરી શકીએ. એટલે હંમેશા આપણે એવો પદ સિલેક્ટ કરીશું. અહીં તમે જુઓ કે વાય ના જે બંને પદો છે તે બંનેની નિશાનીઓ વિરુદ્ધ છે, તો આપણે એવું એ પદને જ સિલેક્ટ કર્યું અને એને આપણે સમાન બનાવવાની કોશિશ કરીશું, જેથી સીધે સીધું આપણે કેન્સલ આઉટ કરી શકીએ. આને જો આપણે બે વડે ગુણીએ તો આપણને ઓછા ચાર વાય મળે, જે આપણે સમજી શકીએ. તો વત્તા ચાર વાય ને ઓછા ચાર વાય ને કેન્સલ આઉટ કરી શકાય. તો સીધે સીધું જેનું કેન્સલેશન શક્ય હોય, જેને ઉડાડી શકાતું હોય તેવું પદ આપણે પસંદ કરીશું. તો વત્તા ચાર વાય ઓછા ચાર વાય કેન્સલ થયા અને થ્રી એક્સ અને ચાર એક્સ, થ્રી એક્સ અને ફોર એક્સ બંનેનો સરવાળો થશે સેવન એક્સ, દસ અને ચાર નો સરવાળો ચૌદ. તેથી એક્સ ને સૂત્રનો કર્તા બનાવું, ચૌદ ના છેદમાં સાત એટલે બે મળશે. તો એક્સ ની કિંમત મને બે મળે છે. આ પ્રથમ કિંમત મળે છે. હવે હું અહીં લખું કે એક્સ ની કિંમત કિંમત સમીકરણ બે, એટલે કે આપણું બીજું જે સમીકરણ છે two x minus two y વાળું તેમાં મૂકતા, તો સમીકરણ બે માં મૂકતા આપણે લખી શકીએ ટુ એક્સ બરાબર આપણે બે લઈએ ઓછા ટુ વાય બરાબર ટુ, બે ગુણ્યા બે એટલે ચાર મળશે ઓછા ટુ વાય બરાબર બે. ટુ વાય ને આપણે બરાબરની સામેની બાજુ લઈ જઈએ મિત્રો, તો ટુ વાય જે છે તે ધન બની જશે અને આ બે ને આપણે બરાબરની આ બાજુ લઈ આવીએ તો બે જે છે તે ઋણ બની જશે. તેથી ચાર ઓછા બે બરાબર ટુ વાય આ રીતે આપણને મળશે. હવે આપણે આ ચાર ઓછા બે માઇનસ ટુ વાય માંથી વાય ની કિંમત શોધવાની કોશિશ કરીએ તો ચાર માંથી બે જાય તો મને બે મળશે અને સામેની બાજુ ટુ વાય છે. જો વાય ને સૂત્રનો કર્તા બનાવું તો વાય બરાબર બે ના છેદમાં બે એટલે કે મને એક મળશે. તેથી વાય ની કિંમત જે છે તે એક મળે છે. તમે જુઓ કે આ દાખલાની અંદર પણ આદેશની રીતે પણ વાય ની કિંમત સરખા સરખી મળે છે અથવા તો લોપની રીતે કરીએ તો પણ એક્સ ની અને વાય ની બંનેની કિંમતો જે છે તે કોઈ પણ રીતે કરીએ, આદેશની રીત અથવા તો લોપની રીત, બંને રીતે મિત્રો હંમેશા સરખી જ મળે છે. જે દર્શાવે છે કે દાખલાને આપણે કોઈ પણ રીતે ગણી શકીએ. આપણને જે રીત જો એક્ઝામની અંદર તમને કોઈ રીત ચોક્કસ ના આપેલી હોય, તમને માત્ર કીધું હોય કે આપેલા સુરેખ સમી દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ મેળવો, તો હંમેશા મિત્રો પસંદ કરજો લોપની રીત, કારણ કે લોપની રીત તમે જોશો કે સહેલી પણ છે અને ટૂંકી પણ છે. તો લોપની રીતે દાખલો ગણવો ખૂબ જ સહેલો બનશે. આદેશની રીત પણ સહેલી છે, પરંતુ આદેશની રીત જે છે તે થોડી વધારે લાંબી છે. તો જો તમને એક્ઝામની અંદર કોઈ ચોક્કસ આપેલું ન હોય કે કયા રીત વડે દાખલો ગણવાનો છે, તો તમે લોપની રીત પસંદ કરી શકો. અને બંને રીતથી તમે જો અહીં જોઈ શકો છો કે જવાબ જે છે તે બંનેનો હંમેશા સરખો જ આવે છે. તો આ રીતે આપણે આ બંને રીતથી દાખલાઓ ગણીશું. આ લેક્ચર માટે આપણે આટલું જ રાખીએ મિત્રો. હવે પછીના લેક્ચરની અંદર આપણે જે આ સ્વાધ્યાયના જે આગળના દાખલાઓ છે તે ગણીશું. Thank you.